શહેરના પૂર્વ મેયર, મહિલા મોરચાના ગુજરાત પ્રદેશના પૂર્વ પ્રમુખ અને હાલમાં મહિલા મોરચામાં રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકેની જેમની જવાબદારી છે એવા વડોદરાના જ્યોતિબેન પંડ્યાએ, ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાએ આજે ગાંધીનગર ગૃહ ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી અને પોતાની નારાજગી વ્યક્ત કરી છે. એના થોડા જ સમય પહેલાં એમને ભારતીય જનતા પાર્ટીના બધા જ હોદ્દા પરથી સસ્પેન્ડ કરવાનો નિર્ણય પાર્ટી તરફથી લેવામાં આવ્યો છે.
સાહેબ, જે રીતે એમનું કહેવાનું એવું છે કે ફરીથી રંજનબેન ભટ્ટની ટિકિટ આપવામાં આવી છે, અમે પણ રજૂઆત કરી હતી, અમારી રજૂઆત ઉપર સુધી નથી પહોંચી, એના કારણે મેં આ કદમ ઉઠાવ્યું છે.
પાર્ટીના કાર્યકર્તા તરીકે દરેકે દરેક વ્યક્તિને પાર્ટીમાં જવાબદારી મેળવવા માટેનો અધિકાર છે, પરંતુ જ્યારે પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ કોઈ નિર્ણય લે છે તો એ નિર્ણયને માન સન્માન આપવાની પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે દરેક કાર્યકર્તાની જવાબદારી છે. વડોદરા લોકસભાની વાત કરીએ તો 19 જેટલા લોકોએ વડોદરા શહેરમાંથી જેમણે લોકસભાના ઉમેદવાર માટે પોતાની દાવેદારી નોંધાવી. આજ કાર્યાલય ખાતે સેન્સની પ્રક્રિયા પણ થઈ, પાર્લામેન્ટરી બોર્ડ પણ થયું. પાર્લામેન્ટરી બોર્ડ પછી કોઈ એક વ્યક્તિ માટે પાર્ટીએ મન બનાવ્યું અને ગઈકાલે નામની જાહેરાત થઈ.
પણ એમનું એવું કેવું છે કે તેમના ઉપરાંત બીજા અન્ય પણ લોકોમાં નારાજગી છે, જેમની સાથે અન્યાય થયો હોવાની લાગણી છે. શું આપણે કોઈએ સંપર્ક કરીને પોતાની કોઈ લાગણી વ્યક્ત કરી હોય?
સોશિયલ મીડિયા પર આપ જુઓ છો, સવારથી આ અંગેની લાગણી લોકો પોતાની રીતે વ્યક્ત કરી રહ્યા છે. બહુ સીધી બાબત એવી છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી જેવો પક્ષ હોય, જ્યારે વડોદરા જેવી સેફેસ્ટ સીટ હોય, જે સીટ ઉપર 7 લાખ કરતાં પણ વધારે માર્જિનથી ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર જીતે એવું જ્યારે પક્ષના કાર્યકર્તાઓ પોતે પણ માનતા હોય, છેલ્લા 3, 3.5 વર્ષથી એ પ્રકારે સંગઠને કામ પણ કર્યું હોય, કોર્પોરેશનના ઇલેક્શનમાં પણ 76માંથી 69 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હોય, વિધાનસભામાં પણ બધી જ સીટ ઉપર 75,000 કરતાં વધારે મતોના માર્જિનથી જ્યારે ધારાસભ્યશ્રીઓ જીત્યા હોય, ત્યારે કાર્યકર્તા તરીકે દરેક કાર્યકર્તાને એવું લાગે કે ભાઈ, આ જગ્યા માટે હું શ્રેષ્ઠ ઉમેદવાર છું. પરંતુ પાર્ટીનો નિર્ણય છે તે બધાને શિરોમાન્ય હોય છે અને લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી, અન્ય રીતે અમારી પાસે રજૂઆતો કરીને આ અંગેની પોતાની ચિંતા, પોતાની નારાજગી વ્યક્ત કરી છે. જ્યાં જરૂર લાગશે તે જગ્યા પર અમે એ વાત મૂકીશું પણ ખરા, પરંતુ પક્ષના ઉમેદવાર એક વખત રાષ્ટ્રીય કક્ષાએ જાહેર થયા પછી દરેકે દરેક કાર્યકર્તાએ ઉમેદવાર માટે કામ કરવું જોઈએ, કારણ કે આપણે કમળના નિશાન માટે કામ કરીએ છીએ, આપણે કોઈ વ્યક્તિ માટે કામ કરતા નથી. આપણે મોદી સાહેબની વિચારધારા માટે કામ કરીએ છીએ, આપણે કોઈ વ્યક્તિ માટે કામ
સાહેબ, એમને એક આક્ષેપ એવો કર્યો છે કે લોકો વડોદરાનો વિકાસ કરવા માટે નથી, પરંતુ પોતાનો વિકાસ કરી રહ્યા છે, વિદેશોમાં જઈને મોલ બનાવી રહ્યા છે. શું કહેશો?
એમની પ્રેસ કોન્ફરન્સ મેં સાંભળી નથી, એટલે એમણે કયા આક્ષેપો કર્યા છે તે મારા ધ્યાનમાં નથી. તો જે વ્યક્તિ આક્ષેપ કર્યા હશે એની પાસે કોઈને કોઈ પુરાવા છે એવું માનીને ચાલે છે. આપ એમને પૂછી શકો છો.
સાથે એવું પણ કહી રહ્યા છે કે જેટલા પણ લોકો અહીંયા ચૂંટાઈને આવી રહ્યા છે કે પક્ષનો કે વડોદરા શહેરનો નહીં, પરંતુ પોતાનો વિકાસ કરી રહ્યા છે. દરેક વ્યક્તિની જો મિલકત તપાસવામાં આવે તો સામે આવી જાય.
પાર્ટીના સંદર્ભમાં કોઈ પણ પ્રકારના આક્ષેપ કરવા સહેલા છે. આજે હું પણ કોઈ પણ વ્યક્તિ માટે કોઈ પણ પ્રકારના આક્ષેપ કરી શકતો હોઉં છું. આક્ષેપ કરવા અને આક્ષેપ સાચા હોય બેમાં બહુ મોટો અંતર છે અને જે વ્યક્તિ આક્ષેપ કરે છે તે જ વ્યક્તિ આનો યોગ્ય જવાબ તમને આપી શકે.
ડોક્ટર સાહેબ, એની પહેલા કઈ વાતચીત આપની સાથે કરવામાં આવી હતી? કંઈક રજૂઆત જ્યોતિબેન આપની સાથે કરી હતી?
એને રજૂઆત કરી હતી અને અમે બેનને સમજાવવાનો પ્રયત્ન પણ કર્યો છે, પરંતુ બેનને અમે સમજાવી શક્યા નથી. એ બાબતનું અમને દુઃખ પણ છે.
એમને કેવું
અન્ય રાજીનામા બની શકે છે એવું?
અમારો એવો પ્રયત્ન રહેશે પક્ષના અધ્યક્ષ તરીકે, અમારું કામ સંગઠનનું છે, અમારું કામ લોકોને જોડવાનું છે. જેટલા વધારે લોકો પક્ષમાં જોડાય એ જ કામ અમારું છે. ત્યારે ઓછામાં ઓછા લોકોના રાજીનામા થાય અને પોતાની નારાજગી ભલે કોઈ વ્યક્તિ વ્યક્ત કરે, પરંતુ પક્ષની સાથે જોડાઈને આવનારા સમયમાં પક્ષના ઉમેદવાર માટે કામ કરે એ જોવાની મારી જવાબદારી છે.
સાહેબ, એમને કીધું છે વારાણસીનો વિકાસ થઈ ગયો, વડોદરાનો નથી થયો. સુરત અમદાવાદનો થઈ ગયો, વડોદરાનો નથી થયો. એની પાછળનું કારણ પણ સતત 10 વર્ષથી જે વ્યક્તિને પાર્ટી ટિકિટ આપે છે એ છે એવું એમને આક્ષેપ કર્યો છે.
આ વાત બેનની નથી કદાચ, આ વાત તો મુખ્યમંત્રી તરીકે સીએમ સાહેબે વડોદરામાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરમાં કરેલી છે કે તમે એક બાજુ જુઓ તો અમદાવાદ છે, એક બાજુ જુઓ તો સુરત છે, વડોદરા શહેરનો વિકાસ કેમ નથી? તો આ ટકોર કરી છે, સીએમ સાહેબે કરી છે. ગઈકાલે પણ પાટીલ સાહેબે આવી એક ટકોર કરી હતી પ્રેસના મીડિયાના માધ્યમથી, જ્યારે આપણા મીડિયાના જ મિત્રો રજૂઆત કરી ત્યારે એમણે પણ ટકોર કરી હતી. અને એમણે તો એવી પણ ટકોર કરી કે આ રાજકારણીઓ જ્યાં બેઠા છે તે લોકોના કાનમાં તાળીઓની ગુંજ હંમેશા જળવાય એવી હું આ લોકો પાસેથી અપેક્ષા રાખું છું. ટકોર એમણે કરી છે, ટકોર શિરોમાન્ય છે અને આ ટકોર ઉપર આવનાર સમયમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ કામ કરશે એવી અમને ચોક્કસ વિશ્વાસ છે.
એક છેલ્લો સવાલ મારો, પક્ષના પ્રમુખ તરીકે જે જે કાર્યકર્તા કે હોદ્દેદારો નારાજ થયા છે એમને કઈ રીતે મનાવવામાં આવશે? કારણ કે એક નારાજગીમાં આખું ખુલીને સામે આવ્યા છે જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કરવા પડે છે પાર્ટીને, બીજા લોકોને કઈ રીતે સમજાવે છે?
પક્ષના દરેકે દરેક કાર્યકર્તા એ પક્ષ સાથે જોડાય છે, કોઈ વ્યક્તિ સાથે જોડાતો નથી. પક્ષ છે તે આપણી માતૃ સંસ્થા છે અને પક્ષમાં કોઈ પણ પ્રકારના વ્યક્તિની કોઈ પણ પ્રકારની નારાજગી હોય તો એને મળવું, એની સાથે બેસીને વાત કરવી, એની નારાજગીનો ઉકેલ કરવો એ પક્ષના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. આ માટેની અમારી પાસે ટીમ પણ છે. ટીમના માધ્યમથી બધા જ લોકોને સાથે રાખી આવનારા સમયમાં વધારે ને વધારે સંખ્યામાં લોકો મતદાન કરે અને ભારતીય જનતા પાર્ટીના અત્યારે જે સરકારે પાર્ટીએ જે નિયુક્ત કરેલા ઉમેદવાર છે માન્ય રંજનબેન ભટ્ટ, એના માટે બધા કામ કરે, એના માટે અમે પ્રયત્ન કરીશું.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.